મિત્રો, રાજ્યમાં ચૂંટણી જેવો માહોલ હોય ત્યારે ભાજપના નેતા હંમેશા આગળ રહે છે. આ વખતે પણ ભાજપ માટે પ્રચાર કરવામાં કોઈ કસર બાકી નહીં રાખે. જ્યાં મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ કોળી સમાજના વડા અને ભાજપ નેતા Kuvarji bavaliya વિશે. મિત્રો, આજે આ વ્યક્તિ આગળ હોય તો તેની પાછળ એક મહિલાનો હાથ છે અને એ છે તેના પત્ની પારુલબેન. પરંતુ મિત્રો, આજે પારુલબેનનું આ સત્ય કોઈ નથી જાણતું. મહિલાઓ પતિને આગળ લાવે છે અને પતિ, મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે Kuvarji bavaliya કોણ છે. મિત્રો, કુંવરજીભાઈ બાવળિયાનો જન્મ 1954માં રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના વિંછિયા ગામમાં એક સામાન્ય ખેડૂત પરિવારમાં થયો હતો. ગ્રામીણ માહોલમાં ઉછરેલા કુંવરજીભાઈએ નાનપણથી જ સખત મહેનત અને સાદગીના પાઠ શીખ્યા. તેમના પરિવારના સંસ્કારોએ તેમને સમાજ પ્રત્યે સેવાભાવ અને જવાબદારીની ભાવના શીખવી. બાળપણથી જ તેઓ સમાજની સમસ્યાઓ પ્રત્યે સંવેદનશીલ હતા. તેમણે ઉચ્ચ શિક્ષણ મેળવ્યું અને સમાજ માટે કંઈ કરવાનો સંકલ્પ કર્યો. આ જ સંકલ્પ તેમને રાજકારણના માર્ગે લઈ ગયો, જ્યાં તેમણે કોળી સમાજ અને ગરીબ વંચિત લોકોનો અવાજ બનવાનું નક્કી કર્યું. રાજકીય સફરનો આરંભ. મિત્રો, કુંવરજીભાઈ બાવળિયાની રાજકીય યાત્રા 1995માં ગુજરાત વિધાનસભા જસદણ બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાવા સાથે થઈ હતી. આ તેમની સક્રિય રાજનીતિમાં પ્રવેશવાનો આરંભ હતો. ત્યારથી તેઓ જસદણના લોકપ્રિય ધારાસભ્ય તરીકે અનેકવાર ચૂંટાઈ આવ્યા છે, જે દર્શાવે છે કે તેમના વિસ્તારના લોકોનો તેમના પર કેટલો અતૂટ વિશ્વાસ છે. માત્ર વિધાનસભા જ નહીં, પરંતુ વર્ષ 2009થી 2014 દરમિયાન તેઓ રાજકોટ બેઠક પરથી ભારતીય સંસદમાં પણ સાંસદ રહી ચૂક્યા છે. સંસદમાં તેમણે પોતાના વિસ્તાર અને રાજ્યના મુદ્દાઓને જોરશોરથી રજૂ કર્યા. તેમની રાજકીય કારકિર્દીનો એક મહત્વનો વળાંક જુલાઈ 2018માં આવ્યો, જ્યારે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આ એક મોટો રાજકીય નિર્ણય હતો, જે ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો. ભાજપમાં જોડાતાની સાથે જ તેમને કેબિનેટ મંત્રીનું પદ મળ્યું, જે તેમની ક્ષમતા અને સમાજમાં તેમના પ્રભાવને દર્શાવે છે. પારિવારિક જીવન. મિત્રો, દરેક સફળ પુરુષ પાછળ એક નારીનો હાથ હોય છે અને કુંવરજીભાઈના જીવનમાં સત્ય પારુલબેન સાબિત કરે છે. તેમના પત્ની શ્રીમતી પારુલબેન કુંવરજીભાઈની રાજકીય અને સામાજિક સફરમાં હંમેશા તેમનો મજબૂત આધારસ્તંભ રહ્યા છે. પારુલબેને પરિવારની જવાબદારીઓ સારી રીતે નિભાવી, જેથી કુંવરજીભાઈ સંપૂર્ણપણે લોકોની સેવામાં ધ્યાન કેન્દ્રિત કરી શક્યા અને તેના પરિવારનો સહયોગ અત્યંત આવશ્યક છે. કુંવરજીભાઈના બાળકો પણ તેમના પિતાના સામાજિક કાર્યોમાં પ્રેરણા મેળવી રહ્યા છે. તેમનો પરિવાર તેમની સૌથી મોટી તાકાત છે, જે તેમને લોકસેવાના માર્ગે આગળ વધવા માટે પ્રોત્સાહન કરે છે.
મંત્રી તરીકેની ભૂમિકા અને લોકકલ્યાણના કાર્યો. મિત્રો, કેબિનેટ મંત્રી તરીકે કુંવરજીભાઈએ અનેક મહત્વના મંત્રાલયો સંભાળ્યા છે. પાણી પુરવઠા, જળ સંસાધન, અન્ન નાગરિક પુરવઠા, પશુપાલન અને ગ્રામીણ ગૃહ નિર્માણ જેવા વિભાગોમાં તેમણે નોંધપાત્ર કામગીરી કરી છે. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે સૌરાષ્ટ્રમાં પાણીની સમસ્યા હલ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી. જળ સંરક્ષણ અને સિંચાઈ માટે પ્રોજેક્ટને પ્રાધાન્ય આપ્યું, જેનાથી ખેડૂતોને સીધો લાભ થયો. ગ્રામીણ વિસ્તારમાં ગરીબ પરિવારો માટે આવાસ યોજનાઓનું અમલીકરણ, પશુપાલન ઉત્પાદન માટે નીતિઓ અને રેશન કાર્ડ ધારકોને અન્ન સુરક્ષા પૂરી પાડવામાં તેમણે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમના પ્રયાસોથી અનેક ગામડાઓમાં પીવાના પાણીની સુવિધા પહોંચી છે અને ગ્રામીણ જીવન ધોરણ સુધારવામાં મદદ મળી છે.